દરમિયાન બીજા ભક્તો પણ આવવા લાગ્યા હતા અને રવિવારે તો શ્રી રામકૃષ્ણનો નાનકડો ઓરડો આગંતુક ભક્તોથી પૂરેપૂરો ભરાઈ જતો. આ ભક્તો એકબીજાનો પરિચય કરતા અને શ્રી રામકૃષ્ણની દોરવણી નીચે તેઓ આધ્યાત્મિક સાધના કરતા હતા. તેમની વચ્ચે એક પ્રકારના આધ્યાત્મિક બંધુત્વની ભાવના ઉત્પન્ન થઈ હતી. આ પ્રકારની ભાવનાને શ્રી રામકૃષ્ણ ઉત્તેજન આપતા. અવારનવાર ભક્તોના આમંત્રણને માન આપીને તેઓ કોલકાતા જતા અને પોતાના આ અંતરંગ ભક્તોને પણ ત્યાં આવવાનું આમંત્રણ મોકલવાની વ્યવસ્થા કરતા. આવી મુલાકાતોએ ધીમે ધીમે નાના પાયા ઉપરના ઉત્સવોનું રૂપ લીધું. સંકીર્તન એનો એક મુખ્ય ભાગ બની રહ્યું અને શ્રી રામકૃષ્ણના ઉપદેશામૃતનું પાન કરવામાં કલાકોના કલાકો વ્યતીત થઈ જતા અને એવા કલાકોને અંતે આખી મંડળીને પ્રસાદ લેવા બેસાડવામાં આવતી. આવા ઉત્સવોને કારણે આસપાસના લોકોને પણ શ્રી રામકૃષ્ણના આગમનની ખબર પડતી અને જેઓ દક્ષિણેશ્વર જઈ શકતા નહીં તેમને આ રીતે ઘેર બેઠા ગંગાનો લાભ મળતો.